આજના વિડીયામાં આપણે જોશું નાની પણ ઘર માટે ઉપયોગી એવી ટિપ્સ એન્ડ આઈડિયા જે તમારી રોજબરોજની જિંદગીમાં ખૂબ જ ઉપયોગી સાબિત થશે. આ રીતની જે પેપર બેગ કે આ રીતે પુઠ્ઠાની બેગ છે એ આપણે ગિફ્ટ પર્પઝથી લેતા હોઈએ છીએ કે ક્યારેક ગિફ્ટમાં આવી પણ હોય છે, તો બહુ બધી આપણી આવી રીતની ભેગી થઈ જતી હોય છે. તો આ એકદમ સ્ટ્રોંગ હોય, મજબૂત હોય એટલે આપણે બહાર પણ આને કોઈ વસ્તુ ભરીને લઈ જતા હોય છે. પણ મુશ્કેલી ક્યારે થાય કે જ્યારે આ વસ્તુ શું થાય કે પડી જવાને કારણે ઢોળાઈ જાય અને આ બેગ ઊભી ના રહે અને આડી પડી જાય તો વસ્તુ એમાંથી નીકળી જાય. તો તમારા બેગને એકદમ ટાઈટ કરવા અને સરસ રીતે લોક કરવા માટે શું કરવાનું છે, જો આ રીતનું હેન્ડલ છે એનો જે અંદરનો પાર્ટ છે એને બીજા હેન્ડલમાં આ રીતે ખેંચી અને કાઢી લેવાનો છે. એવી જ રીતે તમારે આ બાજુનો હેન્ડલનો આ પાર્ટ છે એને આ બાજુ ખેંચી લેવાનો છે. હવે એક હેન્ડલના બંને પાર્ટ આ બાજુ આપણે ખેંચી લીધા. હવે આ બાજુના હેન્ડલના બંને પાર્ટ આપણે સામેવાળા જે હોલ છે એમાં તમારે ફસાઈ અને ખેંચી લેવાના છે. કંઈક આ રીતે તમે જોઈ શકો છો. એવી જ રીતે બંને બાજુ થઈ જાય પછી જે બંને બાજુ બે બે છેડા વધશે એમાંથી તમારે શું કરવાનું છે, બસ તમારે આ રીતે ખેંચી લેવાનું છે. તો તમારી જે શોપિંગ બેગ છે ને એ સરસ મજાની ટાઈટ બની જશે, એક લોક જેવું બની જશે અને જે વસ્તુ ભરી હોય એ પણ ક્યારેય પડશે નહીં, ઢોળાશે નહીં અને તમારી બેગ જો પડી જાય તો પણ તમે એમાંથી વસ્તુ નીકળશે નહીં. જેટલી તમારે ટાઈટ કરવી હોય એ પ્રમાણે છેડા ખેંચી અને તમે આનું સરસ મજાનું એક લોક બનાવી શકો છો. હવે આપણે નાની બેગમાં પણ આ જ આઈડિયા અપનાવી અને સરસ મજાનું લોક કરી દેવાનું છે, કેમ કે આ બધી બેગો એટલી સરસ હોય દેખાવમાં કે બહાર લઈ જઈએ તો પણ સરસ લાગે. તો આ આઈડિયા જરૂરથી તમને જે તમારી રોજિંદા લાઈફ છે એમાં જરૂરી ઉપયોગી સાબિત થશે એવી હું આશા રાખું છું. તો જો વિડીયો તમને મારા ચેનલના ગમતા હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો સાથે વિડીયો જરૂરથી શેર કરજો. આ રીતના કિચનના ટોવેલ હોય કે પછી ના હોય તો કોઈ પણ ન્યૂઝપેપર તમારે કે કોઈ પણ આ રીતની મેગેઝિન વગેરે હોય એ લઈ લેવાની છે. પછી સર્કલ ડ્રો કરી અને એને કટ કરી લેવાનું છે. અહીંયા એક બે સર્કલ, તમારે જેટલા સર્કલ ડ્રો કરવા હોય એટલા કરી શકો છો. ડ્રો કરી અને કટ કરીને રાખી પણ શકો છો. રોજબરોજ આ આપણે વસ્તુ કામમાં આવે એવી આપણે આનો યુઝ કરીશું. તમે જોઈ શકો આટલા સર્કલ આપણે બનાવી લીધા છે. હવે બે સર્કલ જોઈન્ટ થયેલા હોય કે કરી અને તમારે આ રીતે છે એનો યુઝ કરવાનો છે. જ્યારે આપણે ડસ્ટબિનમાં કોઈ પણ વસ્તુ નાખીએ તો ક્યારેક ક્યારેક ભીની વસ્તુ નાખી દઈએ તો ભીનું જે વસ્તુ છે લિક્વિડ બધું ડસ્ટબિનમાં આવી જતું હોય છે. તો રોજ રોજ આપણે ડસ્ટબિનને સાફ કરવી પડે છે અને એમાંથી ગંદી સ્મેલ પણ આવવા લાગે છે. તો તમારે શું કરવાનું છે, પહેલાં તો બે ફિનાઇલની ગોળી આ રીતની નાખી દેવાની છે નેપથેલિનની, અને પછી આ રીતનું ન્યૂઝપેપર તમારે એડ કરી દેવાનું છે. ત્રણ ચાર સર્કલ એડ કરો તો પણ ચાલે. જો પાણી છે જે પણ આ કોથળીમાંથી નીચે જશે બધું જ ન્યૂઝપેપર સોક કરી લેશે અને ખાલી ન્યૂઝપેપરને જ તમારે બદલાવાનું રહેશે. એવી જ રીતે આ રીતની પ્લાસ્ટિકની ટ્રે હોય છે તેને તમે એ ડાઇનિંગ ટેબલ ઉપર રાખી શકો છો, કાઉન્ટર ટોપ ઉપર રાખી શકો છો. આમાં થોડી ક્રેક છે તો તેને ફેંકી દેવાને બદલે તમે કંઈક આવી રીતે એનો ઉપયોગ કરી શકો છો. નાની મોટી બે અને ત્રણ સાઇઝમાં પણ આવતી હોય છે, એક હોય તો પણ તમે ઉપયોગ કરી શકો છો. આનો પ્રિન્ટ બહુ સરસ છે તો તમે આમાં થોડી બહુ બીજી પ્રિન્ટ કરી કે મિરર વગેરે ચોંટાડી દિવાલ પર લગાવી શકો છો. આ રીતે કાઉન્ટર ટોપ ઉપર નાની મોટી ઘી અને ચાખાંડના વગેરેના ડબ્બા મૂકવા માટે પણ ઉપયોગ કરી શકો છો. આ ટ્રેમાં રાખો વસ્તુ તો સારી પણ લાગે અને ઉપરથી તમારા ખેંચી અને પાછળ તમે ઇઝીલી આ વસ્તુ જે કાઉન્ટર ટોપ છે એને સાફ કરી શકો. નહીંતર શું થાય તે બધા ડબ્બા લેવા પડે વન બાય વન અને પછી તમારે સાફ કરવાની માથાકૂટ થોડી વધી જાય. તો આ રીતે તમે ટ્રેનો ઉપયોગ કરી શકો છો. ડાઇનિંગ ટેબલ ઉપર પણ કોઈ અથાણા, સોલ્ટ અને પેપરના ડબલા રાખવા પણ ઉપયોગ કરી શકો છો. એવી જ રીતે આ રીતની પિન્સ આપણા ઘરમાં હોય છે, એક બ્લેક કલરની જ હોય છે. ક્યારેક ક્યારેક તમારે મેચિંગ કરવી હોય તો આમાં કલર પણ કરી શકો છો, પણ આપણે બીજો આઈડિયા અહીંયા જોશું. અહીંયા ફેવિકોલ મેં લગાવી દીધો છે અને આપણા ઘરમાં જે પણ સ્ટોન વગેરે હોય છે એ બસ તમારે આ રીતે લગાવી દેવાના છે. નાના નાના મિરર હોય તો પણ ચાલે, કોઈ પેચ હોય તો પણ ચાલે અને કોઈ લેસ હોય તો પણ ચાલે. તો બસ તમારે કશું જ કરવાનું નથી. આ રીતના વ્હાઇટ પર્લ જેવા જે મોતી હોય છે આ રીતના એ લગાવી દેવાના છે. તો બધા જ આઉટફિટ, બધા જ જે તમારી ડોટરના જે ફ્રોક વગેરે ડ્રેસીસ હોય એની સાથે આ કલર એકદમ જાશે. તો બસ આ ત્રણ ચાર આવી પિન બનાવીને રાખી દો તો એક શું થાય કે નવો લુક મળી જાય પિનને, કેમ કે આવી પિનો તો બહુ બધી આપણા ઘરમાં હોય જ છે. તો બસ આ આઈડિયા તમે અપનાવી શકો છો. તેવી જ રીતે આ રીતના એરિંગ્સ અત્યારે તો બધા ગોલ્ડના પહેરવાને બદલે આ રીતના અલગ અલગ ડિઝાઇન અને પેટર્નના પહેરવા પસંદ કરતા હોય છે. પણ ક્યારેક ક્યારેક શું થાય કે આ જે એરિંગ્સ આવે છે એને પાછળનો ભાગ આ રીતે લોખંડનો આયર્નનો હોય છે, તો શું થાય કે એને કોઈક કોઈકને એલર્જી હોય છે તો એ આ ખોટા એરિંગ્સ પહેરવાને કારણે એને કાનમાં ખજવાળ આવે ક્યારેક ક્યારેક કોઈ કોઈકને, તો કોઈ કોઈકને બ્લડ પણ નીકળતું હોય છે. તો આ જે આપણી સ્કિન સાથે આ લોખંડ જે ટચ થાય છે એના કારણે બધી એલર્જી હોય છે. પણ એન આપણે શું કરવાનું છે, જે લોખંડ છે એની ઉપર બીજું કવર કરવાનું છે. બીજું કવર આપણે નેલ પોલિશથી કરવાનું છે. કોઈ પણ ટ્રાન્સપરન્ટ કે આ રીતની લાઇટ કલરની નેલ પોલિશ લઈ અને જે પાછળની આ હૂક હોય છે જે આપણે આ ભરાવીએ છીએ કાનમાં, એને તમારે નેલ પોલિશથી આખી કવર કરી લેવાની છે. તમે બે કોટ પણ કરી શકો છો, પછી સુકાવા દેવાની છે અને પછી તમે એનો ઉપયોગ કરી શકો છો. તો જો તમને ખોટું પહેરવામાં કાનમાં ખજવાળ આવતી હોય કે પછી કોઈ બ્લડ નીકળતું હોય તો એ બંધ થઈ જશે. તેવી જ રીતે તમે જોઈ શકો છો ક્યારેક ક્યારેક શું થાય, આપણી પાસે સિલાઈ મશીન ના હોય, ક્યારેક ક્યારેક ટાઈમ ન હોય, ક્યારેક બહાર જવું હોય ને સીધો ડ્રેસ કાઢીએ તો આ રીતનું ક્યારેક લૂઝ થઈ જતો હોય છે અને આપણી પાસે ટાઈમ પણ ત્યારે હોતો નથી. તો એક સરસ મજાના બે હેક તમારી સાથે શેર કરું છું. કુલ જે કુર્તી છે એને ઉલટી કરી લીધી છે, પછી બંને સાઈડમાં એક એક સેફ્ટી પિન તમારે ભરાઈ લેવાની છે. કંઈક આ રીતે તમને વિડીયોમાં જે રીતે દેખાય છે એ જ રીતે જે કુર્તીનો જે સિલાઈવાળો પાર્ટ હોય સાઈડનો એની એની બાજુમાં તમારે આ રીતે સેફ્ટી પિન ભરાઈ લેવાની છે. પછી કોઈ પણ દોરી લઈ અને તમારે બે બાજુ સેફ્ટી પિનમાં દોરીને ઘુસાડી અને પછી એક સરસ મજાની નોટ બાંધી લેવાની છે અને ટાઈટ not બાંધવાની, તમારે જેટલી કુર્તીનું ફિટિંગ જોતું હોય એ પ્રમાણે નોટ બાંધી લેવાની છે અને પછી આ રીતનું કંઈક ફિટિંગ તમારી કુર્તીમાં આવી જશે. આ રીતનો આઈડિયા તમે કોઈ લોંગ ડ્રેસમાં, શોર્ટ ડ્રેસમાં પણ કરી કરી શકો છો. કોઈ ટોપ લૂઝ થતું હોય એમાં પણ આઈડિયા તમે કરી શકો છો. તમે જોઈ શકો છો ઇન્સ્ટન્ટ તમારી કુર્તીનું જે લૂઝ ફિટિંગ હતું એ એકદમ સરસ ટાઈટ ફિટિંગમાં કન્વર્ટ થઈ ગયું છે. અને એવી જ રીતે બીજો આઈડિયા કે આ રીતનું કોઈ લોંગ ડ્રેસ કે ખાલી એક આપણે આખો એક વન પીસ પહેરતા હોય ને ત્યારે આ રીતનું જે લૂઝ હોય ને ત્યારે તમે આ રીતે બંગડીનો ઉપયોગ કે પાટલાનો ઉપયોગ કરી શકો છો. અંદરથી પાટલું એડ કરીને બહારથી તમારે આ રીતે રબર બેન્ડ લગાવી દેવાની છે, જેથી કરીને રબર બેન્ડ શું હોય કે થોડી લાઇટ હોય એટલે દેખાશે પણ નહીં અને સરસ તમારી ડ્રેસનું ફિટિંગ પણ થઈ જશે ને ઉપરથી એક ડિઝાઇન પણ ક્રિએટ થઈ જશે. આ રીતના આઈડિયા તમે બંને સાઈડ પણ કરી શકો છો તો પણ સરસ મજાનો દેખાવ આવે છે. તો આ આઈડિયા પણ તમે કરી શકો છો. વન પીસમાં ખાસ આ આઈડિયા સરસ કામ આવે છે. અને લાસ્ટ આઈડિયા છે, તમે જોઈ શકો છો આ મોટી ડોલ મેં લઈ લીધી છે અને આપણે પોતું કરવું હોય કે કોઈ પણ વસ્તુ માટે પાણી જો ભરવું હોય અને ડાયરેક્ટ સિંકથી ભરવું હોય તો આપણે આ રીતની માથાકૂટ કરતા હોઈએ છીએ. એક તો સિંક વધારે મોટી હોય, ઉપરથી આપણી ડોલ પણ એમાં જતી નથી અને ઉપરથી જો પાણી સ્ટાર્ટ કરીએ તો અડધી ડોલ જ ભરાય છે. આખી ડોલને ભરી અને ખેંચવા જઈએ તો અડધું પાણી નીચે સિંકમાં જતું રહે છે. તો સરસ મજાનો એક નાનકડો હેક છે. તમે આ રીતે જો તમારી પાસે પાઇપ વગેરે કે એવું ના હોય ને હાથમાં ખાલી સુપડી જ હોય તો આ રીતે સુપડીમાં સુપડી રાખી એમાં નળ ચાલુ કરી અને જે આ રીતનો એનો જે હેન્ડલ હોય એમાંથી તમારું પાણી જે ડોલમાં ભરાતું રહેશે અને તમારી ડોલ ભરાઈ જશે. અહીંયા મારી સિંક થોડી મોટી છે તો સુપડીને પકડવી પડે છે. તમે તમારી સિંક નાની હોય ને સુપડી મોટી હોય તો ઇઝીલી તમારે કંઈ જ કરવું નહીં પડે, નળ ચાલુ રાખીને બીજું કામ કરી શકો છો. તેવી રીતે આ જ રીતનો ટિશ્યુ આપણે લઈએ છીએ તો ક્યારેક ક્યારેક શું થાય કે આપણે ટિશ્યુ લઈએ તો આ રીતનો રોલ ક્યારેક ક્યારેક શું થાય, પડી જતો હોય છે. તો તમારે શું કરવાનું છે, આ ટિશ્યુ રોલને ખાલી તમારે ડ્રોવરમાં આ રીતે કેબિનેટ્સમાં રાખી અને એક ટિશ્યુને બહાર રાખી દેવાનું છે. જ્યારે પણ તમારે ક્યારેય જરૂર પડે તો બસ તમારે આ રીતે ખેંચી અને જે કિચન ટોવેલ હોય કે આ રીતનો ટિશ્યુ પેપર રોલ હોય એને માંથી ટિશ્યુ તમે ઇઝીલી કાઢી શકો છો. તો આ જ હતા નાનકડા હેક્સ. I hope તમને આ વીડિયો ગમ્યો હશે.